પૈસા તમને આપે ને તમારા ઘરવાળા, એ છે ને આમ ચાંદલો કરીને હાચવી રાખો, એને ચાંદલો કરી દો એ પૈસાને. જો ખરેખર હોનું લઈ દે ને તો એમાં ઘટતા હોય એની આગળ લઈ દેજો. બાકી પૈસાની બંગડી લેજો, ચાંદલો લેજો કે કાંઈ સૌભાગ્યની વસ્તુ લેજો. શેઠ ચંદનનો કંકુનો ચાંદલો કરી દો શેઠ નોટ. સકનના એ પૈસા હાચવી રાખજો, પૈસા એ હાચવીને રાખી દેજો પર્સમાં.
ચાલો ભૂદેવો અહીંયા ગૌતલ ઘી ગરમ કરવાનું હોય કરી નાખજો. ઘી છે ગરમ કરી નાખજો ભરતભાઈ.
ચાલો હવે બે માણા હાથમાં ચોખા રાખો, અગ્નિ ભગવાનને પગે લાગો. અગ્નિ ભગવાન અમારી પૂજાનો સ્વીકાર કરજો. અગ્નિ ભગવાનને વંદન કરો, પ્રાર્થના કરો. અગ્નિંદો તંબુરો દદે હવ્યવામ બભ્રુવે દેવાનાચાદયાદ્ય. અગ્નિમાં ચોખા છાંટો. સતમંગલ નામ અગ્નિ નમઃ અક્ષતાની
સમર્પયામિ
પગે લાગો અગ્નિ ભગવાનને કે જે જે દેવનું નામ લઈ અમે તમે આહુતિ આપી તે દેવ સુધી તમે આહુતિ પહોંચાડજો. નમસ્કાર નમસ્કરો. ચાલો હાથમાં ફૂલ ચોખા રાખો.
કરોમિ.
છેલ્લું સ્થાપન બાકી છે, સફેદ નવગ્રહ ભગવાન અને શિવજીનું સ્થાપન છે. હાથમાં ફૂલ ચોખા રાખી નવગ્રહ ભગવાનને અને શિવજીને પગે લાગી જાઓ. હરે ઓમ મા બ્રહ્મા મુરારે ત્રિપુરાંતકાલે ભાનુ સદે ભૂમિ સુતો બુધશ્ચ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવા સર્વે ગ્રહ શાંતિકરા ભવન્તુ.
અધિદેવ પ્રત્યાધિદેવ પંચલોકપાલ દશદિક્પાલ સહિત ઈશાને મહારુદ્ર દેવતાભ્યો નમઃ. ધ્યાનાર્થે હવનાર્થે ગંધાક્ષર પુષ્પાણિ.
સમર્પયામિ.
ચાલો એ ફૂલ ચોખા એક થાળીમાં ભેગા કરી ભૂદેવને આપી દો. ગંધાક્ષર પુષ્પાણિ.
સમર્પયામિ.
હવે બધાની પાસે જવતલ આપી દો. બે માણા કાગળના વાટકા બાજુમાં રાખજો. જવતલ ભરેલા છે. થાળી નો હમાય તો સાઈડમાં રાખી દો, ફળિયા ભરી દો. કા બે માણાની વચ્ચે થાળી રાખી દેજો જવતલ. તમારે કયું નહીં.
બીજું લઈ લેવું પડશે ને સીધું. આમાં અહીંયા છે જ, ત્યાંમાંથી લઈ લેવાનું.
હાલો મનીષભાઈ, જાનીભાઈ, ત્યાં ક્યાં પાત્ર મૂક્યું છે ને એમને સમજાવી દો.
કાલે આપણે ઓલા કરાવ્યા હતા એમાં
ભાઈ બેઠા એને ઘી ઉગમણા બેઠા એને ભૂદેવ સમજાવી દો. ભરતભાઈ તમે અહીંયા સમજાવી દો.
તો આ ઓલા કાલે ઓલામાં લીધા તો એ છે હો.
સમજાઈ ગયું? અંદર ઘી હોમી અને વળતા ટીપું પાડવાનું. જો ભૂદેવ સમજાવે તમને.
પાણી વાળા જ છે.
બાકીના બધા બે હાથ જોડી રાખો, એક જ વ્યક્તિ ઘી હોમશે. હા, ચાલો મનીષભાઈ રેડી ભાઈ?
હજી આપણે વાર છે, મગાવી
હાલો, હવે પેલા એમને તિષ્ઠન સમેત આપી દો, જે ઘી લઈને બેઠા છે ને એને ભૂદેવ. હાલો યાજ્ઞિકભાઈ આવી જાઓ, તિષ્ઠન સમેત આપો. હલો દુર્ગેશભાઈ તૈયાર કરો. પેલા એ ત્રણ લાકડા ઘીમાં બોરવાના છે અને ઘીમાં બોરી અને ભૂદેવ ઈશારો કરશે, સ્વાહા નહીં ભૂલે, એટલે અગ્નિમાં મૂકી દેજો ત્રણ લાકડા. બાકીના બે હાથ જોડી રાખો. ઓમ અગ્નયે તિષ્ઠન સમેતો,
સમિધોભ્યાદાય.
બે હાથ જોડી રાખો.
ભરતભાઈ, હવે પ્રદક્ષિણા
પર્યુક્ષણમ પરાવર્તનમ
પાણીથી પાણી
ઈશાન કોણ આરભ્ય ઈશાન કોણ પર્યંત પર્યુક્ષણ આધાર આવતી.
બધું.
ચાલો અંદર ઘી હોમી અને વળતા ટીપું પાડવાનું છે સાહેબ. એટલે એવું લાગે ઘી ગરમ કરી દો તમારે. ભરતભાઈ ઘી ગરમ કરી દો અગ્નિમાં.
મને આપજો પાછું વાંધો લાગે મારે તૂટી જાય ના લીધું.
ચાલો રેડી?
હવે ચમચી લઈને ખાલી હલાવી.
ચાલો હવે હોમતા જાઓ ભાઈ, આપી દો ઘી. ઓમ, બાકીના બધા બે હાથ જોડી રાખજો. ઓમ મનસા, ઓમ ઇન્દ્રાય.